ડીસામાં બ્લાસ્ટ મામલો, બ્લાસ્ટમાં એકવીસ લોકોના મોત થયા હતા. આરોપીઓ પિતા પુત્રને પોલીસે કોર્ટમાં રજૂ કર્યા. તપાસ અધિકારીએ તપાસ અર્થે કોર્ટમાં દસ દિવસના રિમાન્ડ માંગ્યા. કોર્ટમાં સતત ચાર કલાક દલીલ ચાલી. આરોપીના વકીલે દલીલો કરી. કોર્ટે તપાસ અર્થે આઠ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા.
તો આપણે દલીલ કરી હતી કે કોર્ટ રિમાન્ડ ના આપે, પરંતુ આઠ દિવસના રિમાન્ડ આપે છે.
એ ઇન્વેસ્ટિગેશનનો સબ્જેક્ટ હતો. કોર્ટને ન્યાય ઉચિત જણાયો એટલા દિવસના કોર્ટે ઇન્વેસ્ટિગેશન માટે રિમાન્ડ આપ્યા છે. હાલ કોર્ટની કોર્ટે પોતાનું કામ પૂરું કર્યું છે, ઇન્વેસ્ટિગેશન ચાલુ છે, એટલે આપને બધી જે બી હશે કોપીઓ આપને મળી જશે. અને હાલ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે તે દરમિયાન બોલવું અને આરોપી કસ્ટડીમાં છે એના સિવાયનું તમામ કાર્યવાહી પોલીસ કરશે, એના પછી તમને જણાવી શકશે.
ખાસ કરીને રિમાન્ડ ન મળે તે
સાહેબ, આરોપી પક્ષના વકીલ તરીકે કયા પ્રકારની દલીલો કરી છે?
એમને જે ઇન્વેસ્ટિગેશન જોઈતું હતું કે એમને એમના જે મુદ્દા હતા કે ભાઈ આટલા આટલા મુદ્દાની અમારી તપાસ કરવાની બાકી છે, એ લગભગ બધા મુદ્દાઓ પર તપાસ ગઈકાલે થઈ ચૂકી છે. અને ઘણી બધી તપાસોના અંદર એમને બે ત્રણ જગ્યાએ જવાનું હતું તપાસ માટે બહાર, એ કન્સિડર કરીને કોર્ટે એમને સાત દિવસના રિમાન્ડ આપ્યા છે.
એટલે આરોપીઓ
સાત દિવસના કે આઠ દિવસ?
આઠ દિવસના રિમાન્ડ આપ્યા છે.
આરોપીઓને ઇન્દોર અને શિવાકાશી લઈ જવાની વાત હતી તો કોર્ટે હા લઈ જવાની.
હમ હા, એ એમને એ તપાસ માટે એમને લઈ જવાના છે ઇન્દોર અને શિવાકાશી બંને, કારણ કે એમને એમનું એવું કહેવું હતું કે જે માલ સામગ્રી છે એ ત્યાંથી લાવેલા હતા, એટલે ત્યાં તપાસ કરવા જવું જરૂર છે. એ એક મુદ્દો કોર્ટે ધ્યાનમાં લઈને એમને રિમાન્ડ આપ્યા છે.
ખાસ કરીને આરોપીના પકડાયાના બે દિવસ થયા, હજુ સુધી પોલીસે લાયસન્સની તપાસ નથી કરી એવું આપે કહ્યું હતું.
હમ એ તપાસનો વિષય છે, એમાં હું કશું જ ના કહી શકું. અને એ બધા મુદ્દા ઓલરેડી એમને ત્યાં કોર્ટમાં પુટઅપ કરેલા છે અને કોર્ટે એ વસ્તુ કન્સિડર કરીને એમને આઠ દિવસના રિમાન્ડ આવ્યા છે. આગળની તપાસ આઠ દિવસ પછી આપને ધ્યાનમાં આવશે.
એક દલીલ એવી પણ હતી કે ત્યાં ફેક્ટરી નથી માત્ર.
એ તો એમના અધિકારીઓએ એમના નિવેદનોમાં આપેલા જ છે. તપાસ કરનાર અધિકારીઓ અને એમના ઉચ્ચ અધિકારીઓ જે બી નિવેદન હતા ફેક્ટરી બાબતે એ ઉચ્ચ અધિકારીઓ આપેલા છે. એના અંદર મારે કશું કહેવાનું રહેતું નથી. એમના જ અધિકારીઓ નિવેદન આપેલા છે કે ત્યાં ફેક્ટરી નથી.
Okay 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 okay.
ખાસ કરીને આજે જે બ્લાસ્ટ થયો હતો અને તેના આરોપીઓને આજે રજૂ કરાયા છે, કયા પ્રકારની દલીલો થઈ અને કેટલા
હમ
દેખાય રતન?
દિવસના રિમાન્ડ છે?
આજે નામદાર કોર્ટમાં આરોપ બંને આરોપીઓ દીપકભાઈ અને ખૂબચંદભાઈ બંનેને હાજર કરવામાં આવેલા
હવે દેખાય?
મોઢું દેખાતું નહીં.
અને નામદાર તપાસ કરનાર અમલદારે દસ દિવસના રિમાન્ડ માગેલા, જેમાં નામદાર કોર્ટે આજે જે રિમાન્ડના ઇસ્યુ હતા, માલ ક્યાંથી લાવ્યો હતા આરોપી, પછી બીજી જે બાબતો હતી જે તપાસ કરનાર અમલદારે કરવાની હતી, એ બાબતે નામદાર કોર્ટે તારીખ અગિયાર તારીખ સુધીના અગિયાર તારીખ સુધીના રિમાન્ડ આપેલા છે.
અગિયાર અગિયાર. હા, ખાસ કરીને કઈ કઈ બાબતો જે છે કોર્ટમાં અ, જે ડિસ્કસ થઈ છે?
અમુક બાબતો ડિસ્કસ એવી થઈ કે જે એના લાયસન્સ બાબતમાં, પછી મુદ્દામાલ બાબતે અને જે જે જોડે એને આરોપીને જે જેને લોકોએ સહકાર આપ્યો છે એ બાબતે ચર્ચા થઈ.
અ, સામે પક્ષે જે દ- વકીલ છે એમની પણ કયા પ્રકારની દલીલો હતી?
એમના પ્રકારની એવું કે અત્યારે અમારે આરોપીઓ તરીકે અમે પોલીસ નામદાર કોર્ટમાં લાવ્યા એ પહેલાં ચોવીસ કલાક કસ્ટડીમાં થઈ ગયા છે, એટલે અમારે જોડે કોર્ટમાં પૂરતો સમય હતો પોલીસ જોડે, એટલે અત્યારના સમયમાં એ રિમાન્ડ ના આપવા જોઈએ એવી દલીલ હતી.
આરોપીઓને વધુ તપાસ માટે મધ્યપ્રદેશના ઇન્દોર લઈ જવાશે. હા.
હા, એ તપાસ કરવા લઈ જશે.
Okay okay.